નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સોળ એપ્રિલ બે હજાર પચીસ, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ ઓગણીસો ને એંસી કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે. નવા ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પિચ્યાસી નેવું પંચાણું અઢારસો અઢારસો બે ચાર સાત દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ છત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ આડત્રીસ અઢારસો ને આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ અઠાવન સાઠ બાસઠ સાઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર સોતેર અઠ્યાસી એંસી ઇઠો અઢાર ઇઠોતેર આપણા જ છે.
હલો હલો, સારું જ છે હીરાભાઈ.
એસી બ્યાસી ચોરાસી છ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું ઓગણીસ બે ચાર સાત દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ છત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ ઓગણીસો ને બત્રીસ ભાઈ ઓગણીસો ને ત્રીસ માં લખી નાખો.
હલો, સારું છે.
બંસી બંસી
ઓગણીસો ત્રીસ માં કોણ આવ્યું?
ભાઈ ઓગણીસો ને ત્રીસ રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો. ભાઈ ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો દાણે પણ મોટા હે. ઓગણીસો ને ત્રીસ રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ આજે થયો ભાઈ, જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારા ભાઈ, જોઈ લો. ઓગણીસો ને ત્રીસ રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, દાણા પણ મોટા ભાઈ, ક્વોલિટીમાં સારા.
સત્તરસો ને ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ પિત્તેર અસી પિચાસી નવ પંચાવન અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ અઢારસો ને પાંત્રીસ
અઢારસો ને એકાવન.
પંચાવન પાંચ સિત્તેર પિચોસી પિચાસી નવ પંચાવન ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ ઓગણીસો ને વીસ બાવીસ ચોવીસ ચોવીસ તેત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાસઠ સાઠ સિત્તેર બોતેર ચુમ્મો સિત્તેર બોતેર ચુમ્મો સત્તર એંસી બ્યાસી ચોરાસી છ્યાસી નવ બાણું ચોરાણું અઠાણું બે હજાર બે ચાર સાત દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ તેત્રીસ બત્રીસ ત્રીસ બે હજાર ને ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર સિત્તેર બે હજાર ને સિત્તેર માં કરવા એકોતેર બે હજાર ને સિત્તેર માં લખી નાખો ભાઈ ભેગી.
ભાઈ બે હજાર ને સિત્તેર રૂપિયા ભાવ થયો નવા કાબુલી ચણા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ દાણે પણ મોટા અને ભાઈ જો લાઇટમાં પણ જોરદાર હે ભાઈ. આજનો ઊંચા ઊંચો ભાવ આવે ભાઈ બે હજાર ને સિત્તેર રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ. પ્રીમિયમ ક્વોલિટી માલ આ, કાંઈ ઘટે નહીં ભાઈ, એક સરખો માલ, દાણે મોટા ભાઈ, જોઈ લો. બે હજાર ને સિત્તેર રૂપિયા ભાવનો આજનો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, પ્રીમિયમ માલ આ, સુપર ક્વોલિટી જોઈ લો. ઢગલો પણ મોટો હા ભાઈ.
બાર ને એસી બ્યાસી ચોરાસી છ્યાસી ત્યાસી બાવન ચોપન સત્તાણું પૂરા બે ચાર સાત બાર ચૌદ અઢાર વીસ બાવીસ વીસ તેરસો ને વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ તેરસો ને પચાસ રૂપિયામાં કેશવ.
ભાઈ નવા B two ચણા તેરસો ને પચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો દાણે પણ તેરસો ને પચાસ રૂપિયા ભાવ નવા B two ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, તેરસો ને પચાસ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારા હે. તેરસો ને પચાસ ભાવ આ B two ચણાનો.
ત્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું.
ભાઈ એક હજાર ને બાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, સુપર જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. એક હજાર ને બાણું રૂપિયા ભાવ આ નવા ચણાના ભાઈ, એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો. એક હજાર ને બાણું રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ, પ્રીમિયમ માલ આ, જોઈ લો ક્વોલિટી.
બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને નેવ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં એકદમ ચોખ્ખો માલ ભાઈ, જોઈ લો. એક હજાર ને નેવ્યાસી રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાવ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, દાણે પણ સારા હે અને એકદમ ચોખ્ખા હે ભાઈ, જોઈ લો. એક હજાર ને નેવ્યાસી રૂપિયા ભાવનો આજનો.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ સત્તરસો ને પાંત્રીસ સત્તર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ અઢારસો ને વીસ અઢાર વીસ
સારું છે બંસી.
અને અઢારસો ને વીસ માં લખી નાખો ભાઈ.
અઢારસો ને વીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા કાબુલી ચણા. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં આ પણ સારા ભાઈ, જોઈ લો. અઢારસો ને વીસ રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો. આમાં ભાઈ ઝીણો દાણો ભાઈ કેક કેક. અઢારસો ને વીસ રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીમાં સારા હે એમ તો.
બોતેર તોતેર ચુમ્મો પિચોતેર છોતેર એકો એકો નવ એકસો નવ એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી ત્યાસી કરવા ભાઈ ચોરાસી પિચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું એકાણું એકાણું રૂપિયા મોનસ.
ભાઈ એક હજાર ને એકાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ ચણાની, ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. એક હજાર ને એકાણું રૂપિયા ભાવ નવા ચણાનો ભાઈ, જોઈ લો. દાણા પણ મોટા ભાઈ, એકદમ સુપર ક્વોલિટીમાં હાલે. એક હજાર ને એકાણું રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી. ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને નેવું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. દાણે પણ સારા. એક હજાર ને નેવું રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણે પણ મોટા ભાઈ, જોઈ લો. એક હજાર ને નેવું રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો. જોઈ લો
ઠીક છે. હાલો ભાઈ તોતેર ચુમ્મો પિચો છોતેર સિત્તોર ઇઠો નવ ઉઠો ઇઠોતેર રૂપિયા માધવ.
ભાઈ, આ ચણાનો ભાવ એક હજાર ને ઇઠોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ માલ આવો હોય ભાઈ, જોઈ લો. એક હજાર ને ઇઠોતેર રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને ઇઠોતેર ભાવ થયો આનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી.
એકાસી બ્યાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું પંચાણું હે પંચાણું માં લખો ભાઈ સંજય, એક હજાર ને પંચાણું.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને પંચાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. એક હજાર ને પંચાણું રૂપિયા ભાવ નવા ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને પંચાણું રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી ચણાની. આ બીટુ ચણાનો ભાવ તેરસો ને આડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ચણા આ પણ સારા છે એમ તો. તેરસો ને આડત્રીસ રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, તેરસો ને આડત્રીસ રૂપિયા ભાવ આ બીટુ ચણાનો ભાઈ આજનો. જોઈ લો ક્વોલિટી ચણાની. ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારા ભાઈ, જોઈ લો. એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ચણાની.